પણ હજી સુધી સરકારે આપણો કોઈ પણ જવાબ આવી નથી સરકાર તમામ ખેડૂતો ચોગા પંપીંગ સ્ટેશન ચાલુ કરે છ પંપ અને સુજલામ સુજલામ તળાવમાં પાણી આપે આજ આપણી માગણી છે હજી સુધી સરકાર છે આપણે આવતીકાલે ઢોલ વગરની પણ આ સરકારને જગાડવાની છે ખેડૂતો અર્બુદા ના માતા સોગત ખાઈ ને આપડે કહેવાનું છે કે તાત્કાલિક આ ચોગા પંપીંગ સ્ટેશન ચાલુ કરવા ને ઓછી ઉઠવાના કોઈના બાપ નું આ પાણી નથી આ ભગવાને આપેલું પાણી છે ોકા પમ્પિંગ સ્ટેશન બનાવ્યું ખેડૂતો માટે બનાવેલું હતું અત્યારે બંધ પડ્યું છે આપડી હક લડાઈ છે